હાલો મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો અત્યારે મિત્રો 2024 પૂરું થઈ ગયું છે અને આવી ગયું છે 2025. અને મિત્રો 2025ને એવો પહેલો તહેવાર એટલે કે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ અને ખીહેર. તો મિત્રો આપણે બધાને જે ખીહેરમાં શોખ હોય, જે લોકોને નાના મોટાને કે જે પતંગ ચકાવતા હોય, તો એ બધા લોકો આપણે જે ફિરકા, ગરેડી ને આવું બધું આપણે બધું ખરીદી કરતા હોય છે અને માજો પણ પવરાવતા હોય છે. તો આપણે આજ આવી ગયા છીએ ભાવનગર અને ભાવનગર એવું મોસ્ટ ફેમસ માજાવાળા હુસેનભાઈ માંજાવાળા. તો આજે એની તમને મુલાકાત કરાવવાની છે અને અહીંયા કઈ રીતે માજો પાય છે અને કેવા કેવા માજા પાય છે એ બધું જ તમને વિડીયોમાં બતાવવાનું છે અને એની તમને મુલાકાત કરાવવાની છે. તો વિડીયોમાં ઠેઠી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે તમને હુસેનભાઈની મુલાકાત કરાવું. તો હાલો મિત્રો, હવે તમને હુસેનભાઈ માંજાવાળાની તમને મુલાકાત કરાવી દઉં, કારણ કે આપણે એની પાસે જ બધી જાણકારી લઈ. તો તમારી જરાક નામ ને જાણકારી આપી દો ને.
આપણે શું છે, એકદમ ડબલ કેમિકલ વાળો માંજો પાય છે. વર્ષો જૂનું, 80 વર્ષ જૂની બ્રાન્ચ છે આપણી.
હા હા
મારા દાદાએ કરી હતી. એક નંબરની ક્વોલિટી સારી બનાવી છે, એટલે ગ્રાહકને શું છે, સંતોષ મળે છે. એની માટે આપણે ડબલ કેમિકલ વાળો માંજો પાય છે. ઓરિજિનલ કંપનીઓના રીલ રાખીએ છીએ. બધી સાકણ 8 છે કે 56 છે, પાંડા છે, ટોટલી રીલની આપણે રાખીએ છીએ અને ઓરિજિનલ વસ્તુ જ મળશે.
હા.
અને ખાસ જણાવવાનું કે તમે છે ને ઓરિજિનલ રીલ જોઈને જ લેજો.
અને જે આ રીલ છે એ કેટલા વાર છે અને કેટલા તારની છે એ પણ જણાવી દો.
જો આ 2500 વાર આવે, આ 2500 વાર આવે, આ 5000 વાર આવે, આ 900 મીટર આવશે.
હા હા, 900 મીટરની.
બધા કંપનીના રીલ ઓરિજિનલ આવશે, સાકળ આવશે કે 56 આવશે. ને ઉપરાંત આપણે પાયેલી 100%ની ગેરંટી વાળી માંજો પાયેલી આપણી ફિરકી ખુદની રાખીએ છીએ.
હા હા
આપણે એની માટે લેબલ આપણું ગેરંટી કાર્ડ વાળું આપીએ છીએ, નંબર વાળો, કે પાયેલી તમામ ફિરકી આપણે તમારે 900 મીટરની આવે, 2500 વારની, 5000 વારની આવે, એટલે 100%ની ગેરંટી ઉપર આપીએ છીએ.
હા.
તમને મજા ન આવે પતંગ ઉડાડવામાં તો રિટર્ન તરત પાછી લેવામાં આવે છે.
તો જો મિત્રો, તમને જો પતંગ ઉડાવવામાં મજા ન આવે તો પાછી તમારે ટચ કરીને પાછી અહીંયા આવવાનું તમ તારે.
આજે 1952 છે, આ 80 વર્ષ જૂની બ્રાન્ચ છે.
હા, બહુ જૂની બ્રાન્ચ છે. અહીંયા માજામાં તમને કાંઈ કોઈ પણ એક પણ પસંદ કલર હોય એ તમને અહીંયા ગમે કલર તમને મળી જશે. તમને જે કલર પસંદ આવે એ લાલ, લીલો, ગુલાબી, દુધિયા બધા કલર છે હાલમાં. જુઓ, ને આ ભાઈ છે એ સ્પેશિયલ અહીંયા માઝા જ બનાવે છે કલર જ. અને હજી તમને એ કઈ રીતે માઝો પાય છે રીલ એ તમને બતાવવાનું છે. તો જુઓ આ બાજુ આ બધા રીલ પાયેલા છે, જુઓ તમે. અને અહીંયા રીલ પાય છે એ પણ તમને બતાવી. તો જો મિત્રો અહીંયા માઝો પાવાનું અત્યારે ચાલુ છે ને જો આ ભાઈ માઝો પાય છે, જો સરસ રીતે માઝો પાય છે. અને જો આ રીતે બધું માઝા પાવાનું કામકાજ ચાલુ છે. અને મિત્રો અહીંયા ઘણી બધી અત્યારે ટ્રાફિક છે, જો તમે અત્યારે આમાં વેઇટિંગમાં રહેવું પડે એટલી બધી ટ્રાફિક છે. બસ. તો જો મિત્રો અહીંયા અત્યારે ઘણી બધી હાલમાં ટ્રાફિક છે, કારણ કે ઉત્તરાયણ અત્યારે નજીકમાં આવી છે એટલે અહીંયા જે માઝા પાવા આવે એની ટ્રાફિક વધી ગઈ છે. અને તમે અહીંયા આવો તમારે વેઇટિંગમાં રહેવું પડે, તરત અહીંયા માઝા પાવાનો વારોય નથી આવે એમ. જુઓ તમે આ ઘણા બધા સરખામાં છે, અત્યારે રીલ પાવાનું ચાલુ છે. તો હાલો મિત્રો આપણે જોઈએ હવે હુસેનભાઈ માજાવાળાના અહીંયા કેવા જૂના કસ્ટમર આપણને મળી ગયા છે. તો જોઈએ અહીંયા રીલ પવરા આવેલા છે. તો જુઓ ઘણા બધા ફિરકા લઈને આવેલા છે. તમે ક્યારના આવેલા છો?
અમે સવારના અહીંયા આવ્યા છીએ અને વેઇટિંગમાં અમારો વારો છે અને હજી વારો નથી આવ્યો.
હા હા,
અહીંયા સૌથી સારું માંજો બનાવવામાં આવે છે અને હું અહીંયા 7 વર્ષથી રીલ પાઉં છું અને દર વર્ષે એવું ને એવી જ ક્વોલિટીમાં રીલ પાવામાં આવે છે. અને આપ જોઈ શકો છો તમે બધા નકરા રીલ પાવામાં આવે છે.
હજી તોય તમે સવારના વેઇટિંગ ઊભા થાય તમારો વારો નથી આવ્યો, બરાબર?
હજી અમારો વારો નથી આવ્યો અને હજી વારો ક્યારે આવશે નક્કી નહીં. અને આમાં વેઇટિંગમાં ઘણું રહેવું પડે છે અને અહીં ઘણા ગ્રાહકો આવે છે.
કારણ કે દૂર દૂરથી બધા ગામડાના હોય અહીંયા, કારણ કે આ હુસેનભાઈ માજાવાળા છે એ બહુ ફેમસ મોટું નામ છે, એટલા માટે અહીંયા દૂર દૂરથી આવતા હોય છે. અને જુઓ તમે આમાં બધા સરખા અત્યારે માઝા પાવામાં અત્યારે જો ફૂલે ફૂલ ભરાઈ ગયેલા છે, અત્યારે એક પણ સરખો ખાલી નથી જવો. અને અત્યારે ટ્રાફિક પણ એવી બહુ જોરદાર ટ્રાફિક છે. તો જુઓ મિત્રો તમારે ચાર માઝા પાયેલા રીલ લેવા હોય તો એ તમને અહીંયા મળી રહેશે. જુઓ અહીંયા બધા અલગ અલગ કલરમાં બધી અલગ અલગ વેરાયટીમાં જુઓ અહીંયા ચાર માઝો પાયેલા રીલ છે. જુઓ તમે અહીંયા હુસેનભાઈ માઝાવાળાના જ જુઓ અહીંયા તમે, અને બધા આમ અલગ અલગ વેરાયટીના છે. જુઓ તમે ઘણા બધા છે.
તો મિત્રો, આ તો ભાવનગરની માઝા માર્કેટનો વિડીયો હતો. જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, બાય બાય.